વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત Shri PH Umrav College of Arts and Commerce, Kim દ્વારા આંતર કોલેજ કબડ્ડી ભાઈઓ બીડી ઝોનની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં કુલ 11 ટીમોએ ભાગ લીધો હતો, જે સ્પર્ધાના અંતે વ્યારા કોલેજ અને અમરોલી કોલેજ વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં વ્યારા કોલેજ વિજેતા અને ઉપવિજેતા અમરોલી કોલેજ બની હતી. જે ફાઇનલની બંને ટીમોને ટ્રોફી અને મેડલ ઉપસ્થિતિ મહેમાનો હસ્તે નવાજવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનું સંચાલન પીએચ ઉમરાવ કોલેજના આચાર્ય ડોક્ટર કેતન નિઝામા દ્વારા કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક આયોજન બદલ જેઓએ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરનાર તમામનો આભાર માનવામાં આવ્યો હતો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને કીમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત Shri PH Umrav Arts and Commerce College Kim દ્વારા આયોજિત આજે યુનિવર્સિટીની બીડી ઝોન ભાઈઓ કબડ્ડીની સ્પર્ધા આજે કીમ કોલેજ ખાતે યોજાઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 11 ટીમોએ ભાગ લીધેલ છે. એમાં ટોટલ 125 જેવા ખેલાડીઓએ ભાગ લીધેલો છે અને આ બીડી ઝોનની જે પણ ચાર ટીમો, એટલે કે ચેમ્પિયન, રનર્સઅપ અને જે ચેમ્પિયન સાથે હારશે અને જે રનર્સઅપ સાથે હારશે, એ ચાર ટીમો એસી ઝોનની ટુર્નામેન્ટ થશે ત્યારબાદ એ ભરૂચ ખાતે ઇન્ટરઝોનલ ટુર્નામેન્ટ યુનિવર્સિટીની રમવા માટે જશે. આ તમામ ખેલાડીઓને કોલેજ પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવી હતી.